Bharuch પાલિકા દ્વારા વહાલા દવલાની નીતિને લઈને ભરૂચના AliValmiki વાસના રહીશો road ઉપર ઉતરી આવ્યા હતા. પાંચ વર્ષ પહેલા છ ટર્મથી સાંસદ તરીકે રહી ચૂકેલા મનસુખ વસાવા દ્વારા AliValmiki વાસ ખાતે સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવાએ વિસ્તારની ગંદકીને લઈ નગરપાલિકાના સત્તાધીશોને આડે હાથ લીધા હતા. ત્યારબાદ પાલિકાને હુકમ કરવામાં આવ્યો હતો કે તાત્કાલિક ધોરણે વિસ્તારની સાફ સફાઈ કરાવી રહીશોના મકાનમાં જતું ગટરનું ગંદુ પાણી બંધ કરાવવું, પરંતુ આજ દિન સુધી અહીંના વિસ્તારમાં road રસ્તા કે ગટરનું કામ થયું નથી અને આજે જ્યારે રસ્તાનું કામ થઈ રહ્યું છે તો ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતાના ઇશારે પહેલાં તેમના ઘર પાસે કામ શરૂ થયું છે. આ વાતને લઈ AliValmiki વાસના રહીશો રસ્તા ઉપર ઉતરી આવી contractor નું કામ બંધ કરાવી લગાડેલ પેવર બ્લોક કાઢી લેવડાવી કામ બંધ કરાવ્યું હતું અને જ્યાં સુધી AliValmiki વાસની ગટર તેમજ રસ્તાનું કામ નહીં થાય ત્યાં સુધી બીજા રોડનું કામ નહીં કરવા દઈએ તેવો સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
અમારી પરિસ્થિતિ એટલી ખરાબ છે કે નીચો વિસ્તાર છે, ભાટી ટોકીસથી લઈ અને નીચલો આલી વિસ્તાર ખડી ફળિયાથી લઈને પટેલ ફળિયા સુધીનો અમારો વિસ્તાર છે, એ નીચલો વિસ્તાર છે. પણ ઉપરના વિસ્તારની અંદર આ લોકો ચૂંટાયેલા સભ્ય જે અગાઉની તારીખોની અંદર મનસુખભાઈ ને એ લોકો આગળ પણ આવીને પણ જે કંઈ લોકો આગળ આવીને અહીંયા પણ આવીને અમારા ઘરની અહીંની ગટરો કાઢી ગયા હતા અને કમિટમેન્ટ કરી ગયા હતા કે ભાઈ અમે લોકો તમારું આ ગટર લાઇનનું જે કામ છે અમને તમારા અગાઉના સમયની અંદર પૂર્ણ કરીશું, એ પૂર્ણ કર્યું નથી. અને અત્યારે હાલના તબક્કાની અંદર ભારતી ટોકીસથી લઈ અને આલી કાછિયાવાડ સુધી અને પાંજરાપોળ સુધી રસ્તો એ લોકો ગટરના પાઇપ નાખી અને બ્લોક નાખી અને એ લોકોનું કામને પૂર્ણ કરે છે. અને આલી વિસ્તારની અંદર આગળનો રસ્તો છે અમારો હરિજન વાસનો જે ખડી ફળિયા જે અમારી પાંચ મોડલાની જે હોડી ચેતે છે, અમારી બધા સમસ્ત એમની હોડી ચેતે છે, એનો વિસ્તાર આખો ખરાબ છે અત્યારે હાલની તારીખની અંદર પણ એનું એ લોકો દેખરેખ રાખતા નહીં.
આજથી પાંચ વર્ષ પહેલા સુરભીબેન તમાકુવાલા જ્યારે પ્રમુખશ્રી હતા ત્યારે AliValmiki વાસમાં એક સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને છઠ્ઠી ટર્મના સંસદ સભ્યશ્રી એવા મનસુખભાઈ વસાવા અને આજ આજના હાલના લોકસભા ઉમેદવાર એવા મનસુખભાઈ વસાવા સાહેબના અધ્યક્ષસ્થાને સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
મનસુખભાઈ વસાવા સાહેબે જાતે એટલો કિચ્ચર ઉછાળ્યો હતો કે એમના કપડાની ઉપર ઉછળ્યો હતો, એટલો એવી રીતે સાફ કર્યું હતું એમણે એમણે પોતાની માનસિકતા સારી રાખીને કે આ વિસ્તારની અંદર એટલી ગંદકી હતી. અને સુરભીબેન તમાકુવાલાને એકદમ સ્પષ્ટ શબ્દમાં કહેલું હતું કે આ વિસ્તારનો વિકાસ ક્યારે થશે, તો સુરભીબેન તમાકુવાલાએ એમ કહ્યું હતું કે સાહેબ, અઠવાડિયામાં હું કરાવી દઉં છું. મનસુખભાઈ એમ કહ્યું કે તમારો અઠવાડિયું અને મારા પંદર દિવસ, પંદર દિવસ પછી પણ કંઈ થયું નહીં. એટલો કે આજે પાંચ વર્ષ પૂરા થયા, પાંચ વર્ષ ઉપરાંતનો સમય પૂરો થયો, ત્યાં સુધી આજ દિન સુધી કંઈ નહીં. પણ પછી અમે લોકોએ જે કાર્યવાહી કરી અને અહીંયા ગાડી માપણી કરાવી, એસ્ટિમેટ કરાવ્યું, એસઓઆર કરાવી અને ત્યાર પછી પણ એમનું એસ્ટિમેટ આવી ગયા પછી પણ આજે છેલ્લા કેટલા સમયથી મારી રજૂઆત ચાલી રહી છે નગરપાલિકાની અંદર અને પ્રમુખશ્રીને કોઈ પણ બાબતની રજૂઆત કરીએ છીએ તો એકદમ સ્પષ્ટ શબ્દમાં અમને ના કહી દે છે અને એમ કહી દે છે કે નહીં કરાવવું થાય તે કરી લો. આવા શબ્દની અંદર એમના ઉલ્લેખ હોય છે.